મારો ઉતાવળ છે
ના સણાજી, તમારે જે કહેવાય કહી દો.
તો અમારી વિડીયોને લાઈક કરો, શેર કરો ને
સબસ્ક્રાઇબ.
એ ઓય, અરે હેર તો બે હલે લે.
તે ઉભો થાને.
મૂર્ખા, તાર કાકાના બુદ્ધિ નહીં તારા બે ને તો ચોટ કોક મરી ગયું હોય હે ઉપર બે બે
સનાજી, આ બોલાય બોલાય, મને પછી બોલાવવાનું નહીં.
પેલું ઓડાડો, પેલું ઓડાય.
નહીં નહીં, તો કશું સુવિધા કરી નહીં આગળ. આવો ને આવો લાગશો.
અહીં બેઠું બેઠું રડે હે, ખબર ના પડે એકર ઉડાડે એમ.
આ તો કા આ તો કાઢ્યો હોય ત્યાં આગળ.
છોકરું છે હજુ એ તો,
ઓય, એક વાત કહું ઓ મૂર્ખા,
પણ તારા વહેલું નહીં આવતું, વહેલો અહીં કશું કર્યું હોય ત્યાં આગળ. અમારે ટેમ્પામાં શું કાં?
અહીંયા ને હું શું કહું, આવું રાતે મરી જે ફૂલાય શું લાવીએ આપણે?
તો કહું તો હું પણ આવો ટેમ્પામાં શું કાપડી જવા વહેલો ના આવે એમ કહું બાઈક લઈને.
બુદ્ધિ જ નહીં રે હગાનામાં. બેસ તું હે, કરીએ બધું.
એ પ્રભુ ઉઠાઈ લેવો,
એકને ઉઠાવે ઓછો હે, તને ઉઠાવે આવ.
મને તો હું ઉઠાઈ લે એમ.
અને એને તો ઉઠાયેલો જ છે ને. તારી વાત કરા, મને એવું લાગ્યું
તો સનાજી આ કોણ થાય?
એ એમનો ભત્રીજો
રડતો થાય ને બે આવી રહ્યો હે ને.
ઊંઘી જઈશું લે.
ઉજાગરો છે એવું લાગે, એટલે એવું લાગે ઉજાગરો છે.
તે તો નહીં મારે ને કાકા.
બેભાન તો નહીં થઈ ગયું ને.
હું તો હે મારવાનો કાકા,
તું લાગા હું ગુંડા જેવો મને પાહો.
મારા કાકાનું મારતો છું તે વાત કરો તમે.
તું લાગા હું ગુંડા જેવો એટલે મેં તો કહ્યું આ તો
હવે એ બધી વાતો મેલો, આ મનું કાઢવાનું શું કરવાનું એ વિચારો હવે હેડો.
એમને જમી બમી કાઢી એમ કહું.
જમવાની આયા તમે કહી દઉં.
શું કરવું?
જમવાનું નહીં બનાવ્યું
નહીં બનાવ્યું, ખાઈને આવું જોઈએ.
આ ખાધા વગર આયા ઘેર હી
તમે? કશું ખાવાનું કહો.
ખાઈને આવું જોઈએ. આ ઉતારા કરતો તો
ખાવાની વાત ભલ, પેલો મર્યો છે, પડ્યો છે, લોબો સાઈડ થઈને તું ખાવાની પથારી ફેરવા બે શાંતિ. શું લે,
મારે પૂછા હો તમે તમે કામ કરો ને.
હું તો મારું કામ કરું છું.
લાગ લાગે શું પડી ગઈ પડી ગઈ.
કશું નહીં.
શું થયું?
અરે ચમ હલે
શું
ચમ મંગાજી આવો? એટલે શું થયું સનાજી? વ્યાહ આવ્યો
પહેલી વાર આવ્યું લાગે બેન હો કે ગયા જોયું ના હોય એમ.
ધીમે ના જો, કોઈને ખબર ના પડે.
બસ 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 બસ.
આબરૂ કાઢી આબરૂ.
શું લે
અરે ગધેડે મરણમાં આવવાનું ચાલુ કરી દીધું યાર.
તું રડે પેલા અહીં બેઠા બેઠા ચાંદનો બધું.
સનાજી? ઓ સનાજી, એક વસ્તુ બરાબર, તમે હગન મોઢું જોવો છેલ્લી વાર તમે
હા હા, એ તો જોવું જ પડશે.
જીવતો આવું નતું એવું મરે મર્યા તા થયું.
સારું કર્યું ભગવાને લઈ લીધો એને. બહુ દુખી થતો હતો એવું આગળ.
મૂર્ખા આવરે રે.
હું મારી દઉં છું આ.
મને મરતા ના આવડ્યું, તને હસતા ના આવડ્યું. આના બે એવા ને એવા.
ઓય ઓય,
સારું, મારે જોવા જવું પડશે.
છેલ્લી વાર જોઈ લઉં.
જોઈ લો, જોઈ લો,
મિકી માઉસ જેવું છે.
એટલે આ મંગા શું કરાવું તું આ? રડ ને રડ.
જાઓ ચકરી જોયા આવો તમે, જોયા આવો ખરા, જાઓ તમે જાઓ છેલ્લે છેલ્લે.
તમે જોઈ લો, મારે જોવાનું ને હવે.
લે લે લે, શું હે?
જોવા દે ને, તમે જોઈ લો, મારે
બે તો તેના ડાપણ કર્યા વગર વચ્ચે
મને જોવાનું તા પાછો ના ગયો હું.
હતું ના બહુ બરાબર જોઈને જતો ધીમે રહીને.
હા,
આવો આવો, બેહો બેહો.
બે નાટા ના કર્યા
અરે તમે કો
હવે હવે પેલા એમની કાકી બોલાવો અને બંગડીઓ ભગાવો આગળ. હેલો
નહીં જોવું શું જતા જવો ને એમાં
નહીં કાકી, નાઈ ગયે
ચમ ચો
તો નાહી ગઈ.
સાથીઓ,
અત્યારે તો એમ રહેવું જ જોઈએ, કઈ નાહી ગઈ યાર.
વળી નાઈ ગયા માં કાકા જોડ.
તમે બધા આવી ગયા, તમારા ઇજ્જતના કોકરા થઈ ગયા.
તેના ત્રાસથી તો અમને નહીં મરી ગયા હારા કમ કરી.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો મંગાજી, ઉભા રહો. તમે ઘરમાં જાઓ, એમની જૂની બંગડી લાવો ને ભાગો આગળ જાઓ.
બંગડે તો લાવું, બધી કાકી લઈ ગઈ.
આ એ બધા નાટાના નહીં કરવા હતા.
આવો પણ ફરી જાય ને હેડે પડી રહેશે.
અને આ ગાડો બારો પતી જાય, વહેલું હેડો અહીં
આવો
અલે એમ નહીં, એમાં બારવો પડશે.
ભૂખ લાગી ને કર
એ સંજીવ,
તે બારો પડશે, શું કરવાનો?
બે ના લ્યા,
કઈ ખાડો કરીને દવાઈ દઈશું.
નહીં દબાવ.
બે ચાર દાડા રાખો ને.
અરે પા
ચાલ
તો બહુ સારો માણસ હતો.
બે ચાર દાડા ને આખું વરસ તું લઈને ફાઈન ને પછી બારી ઉતાર જાય બારો હતા બાર જે નકર તાર ઘેરે એક પેટી બનાવડાય પોસ્ટર જેવી અને એની અંદર હુવાડી મેલજે અને તને જ્યાર મન થાય જોજે.
એક કામ કરો, ટેમ્પામાંથી
અહીં એવડે જોઈ તો હશે.
તું આ પહેલી વાર આવ્યો? આ પહેલી વાર આવ્યો તું?
કેમ હે?
ત્યાં ઘેર લઈ જા.
કોઈ અત્યારે હગા મળ્યું જ નહીં તારું અત્યારે લગીન કોઈ?
બધા બહુ મરી ગયા.
આ રેંગડીઓ કરી, આ રેંગડીઓ કરી, કોઈ રેંગડું આલ્યું તને?
રેંગડા તો બધા બહુ હાલે એને,
તેમને આલ્યો, એકલો એકલો ખાઈ ગયો બનાવી બનાવી.
તો બહુ હાલતો નતો હું તમને ચમ ના હાલો.
આના મરી ગયા કે હેડો હાગા મારી ગયા, હાગા મારી ગયા.
એટલે ચકાજી, હજુ લેતા જજો ને ઘેર યાર.
તું એમ એક કામ કર, એક કામ કર, કોથરી છે ને તમારે ઘેર, એ કોથરી લઈને જા તું, આગળ વેણ બધું કરી આવવાનું. જા તું જા, તું આગળ વેણ લે એમાં હાથ જા.
અત્યારે તારમાં રાંગડા વેળા જવાનો, એમાં કાકા મારી જાય એનો વિચારો.
એટલે તારે એ બધું ચો વિચાર કરવા હોય? પેલો તાર ડોહો મરી ગયો તું આવરી વારી પથ્થર ફાડો બધી.
એ સંજીવ,
મંગાજી જવા દે ને, આપણે થોડોક થોડોક લઈ લઈશું સીધા.
એટલે યાર ઓન કરો ઓન કઈ મને મૂંઘ આવે છે એટલે હું બોલા છું. મૂર્ખા
એટલે ફોન કોનો આવ્યો?
હલો, ખાલી આવે શું? એ તો મને ઉંદેડા દોડે પેટમાં. હવે અહીં આયા અમે સંજીન હગા મરી ગયા એની આયા ખબર નહીં તને? કહ્યું તું ખરું મેં. આ ફરવા થોડો આવ્યો, વાર તો લાગે ને, હજુ કાઢી નહીં જ્યાં. હવે અને એક વાત કહું, એ રેંગડો હારો તોડતા હું ને હવે એટલે શાક લાવવું નહીં પડે આપણે. સારું સારું, હા હું આવું. સારું.
એટલે યાર મરી ગયા તો રેંગડો રેંગડો કરી.
બરોબર બરોબર. તારે એટલું બધું હોય ને તો એકલો બહાર જા, હોવા ના કરી જા, તને કહું.
કોણે કહો? અને તું મનથી બોલાય, એ ભુવન ભુવો હશે ને તો એ નહીં છોડું તને.
એ તમે વઢવા નહીં આયા, હવે કાઢો નહીં કર.
એટલે પણ અયન તો એ કરે એન એન ફેન ઉપર તો શું
આવું હતું છે પણ જેમ એના પેલી થતું એમ ઘરમાં હોવા કરા કાઢો કાઢો.
બે નેગડ્યા તો અહીં વઢવાઈ કરે તમે બે.
હજુ શું ડેટા જેવડી?
એ સોનાજી,
સલાજી ઓય
એટલે
સલાજી, એટલે તમે સલાજી નાખો ને, આવો છે મૂકો થયો.
ઓય
હવે હવે આ તો
શું થયું?
બરોબર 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 બરોબર, તમે ઉભા રહો ઉભા રહો ઉભા રહો
ઉપર
હાલે ચમ આ?
હા ચમને ઉછેટીએ
એ
બરોબર બરોબર.
એટલે હું છે આચ્યો છું બળધ્યા. એટલે એટલે અરે આ તો લે કે બે બધું પાડે છે નીચે પાડે પાડે મારશે મારા.
સલાજી આવો છે આવું કરે.
હા એટલે કાંઈ નહીં એટલે હંતર દીધું બધું. એટલે મગનભાઈ, એટલે ઉઠો જ ખરા, એ મહેમાન ગતિ આયા હતા, તમે ઊંઘી રહેવાનું હોય?
તું આ બાજુ આય, હે આ બાજુ નાટક ચમ કર્યા હે બધે, નાટક ચમ કર્યા હે?
મેં કઈ નાટક કર્યા?
કાલું થઈ ગયું, કાલું કાલું થઈ ગયું, હપો કાલું.
અને આયો અડધા રાત રોટલે દાળ લઈને નાખો તો હું ઘેર ખાવાય નહીં રહ્યો.
નાટક ચમ કર્યા બધા?
મેં કઈ નાટક કર્યા?
તારા લીધે અમારી ઊંઘ ગરમ થઈ. શું થાય? ઊંઘ ગરમ. અને અમારે આપણે કોઈ ગામમાં ગોળા ના ગણે લે, આવું કરાય મૂર્ખા?
તો થોડું કર્યું મેં.
તારો કાકો જીવે છે ને તે એવું ચમ કયું મરી ગયો એમ?
મેં તો ઉઠાડ્યા હતા તો ઉઠાડ્યા મને એવું લાગ્યું ગયા.
એટલે એ બધી જા. આવો ચંદ એટલે રડતો નહીં, જોયું જોણે આપણે હેરાન કર્યા રાતે. આવી મશ્કરી કોઈ દા કરવી નહીં.
ના.
જે સાચું પડશે ને તો કોઈ નહીં આવે, ખબર પડી?
સુધરો સુધરો હારા સુધરો હપુચાઈ.
હું ખાવાય નહીં રહ્યો લીધે તો હું ડોશી ઘેર વાટ જોતી હતી મારી.
એટલે યાર આવડો મોટો એ થયો છે ને તને ખાવાની પડી, તું જા યાર અહીં.
ભૂખે ઊંધેડા તો આ પેટમાં મારે.
મંગાજી તમે આ બાજુ આવો, આ બાજુ આવો, આ બાજુ આવો, આ બાજુ આવો.
એ રેંગણો લેતા જઈશું યાર, જવા દો.
આ જો, આ તો છોકરું હોય પણ આ જો આ
એને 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 ભમાઈ એને ભમાઈ દે ને ભમાઈ પેલા
તારે બુદ્ધિ ના પોકી.
ભમાવાની વાત નહીં, એ પણ મને એને એવું કહ્યું કે મારા કાકા ગયા.
ભમાઈ તો પેલા.
મેં બધી રીતનું પૂછ્યું.
ધીમે રહીને બોલ, પેલો ખબર છે જો નહીં ખબર પડી આપણે લોકઈમાં આયા હે એમ.
અને રડતો તો મોટે મોટે બો.
એટલે એટલે હારું બંધ થા, હું બધું પતાવો. એટલે મગનભાઈ
મંગાજી,
બેહો તો મને
આ તમારા ભાઈબંધને લઈને આયા.
યાર ખરા બેહો ને.
સદાજી, હવે તમે, અરે ચકાજી
આવો.
આ
તમે,
અહીં ઉપર બેહો બેન, ઉપર.
બેહો બેહો ઉપર નીચે શું કઈ બેઠા?
અરે કોને
આવું શું નીચે બેઠા?
ખાટલું ભાગી જશે.
એ નહીં ભાગવાનું, બેહો.
લાવશે ભર્યું ને બેહો ને તમે
કોને આવે?
રેંગડો કેટલા ના થયો?
એ બધે આપણે પાડી બેહવાયા કર. એટલે આટલે રાતે તમે અહીં?
ભર્યું.
અલે આ તો શું કરું?
એટલે જો ભજનમાં ગયા હતા બાજુના ગામમાં,
અમે જતા હતા
હા તે
તે આવતો અમે હેડો ને આવ્યા ત્યાં હગન તો જતા એમાં ભાઈબંધ હે. અને તમે તો આવો એટલે બધા ઓળખે જ છે તમને.
હા, ઓળખાણ વાત સાચી, પણ મને વાત સાચી લાગતી નહીં. જે હોય એ કહી દો.
સો ટકા આપણે આવી બનવાનું એવું લાગે મને.
કશું નહીં થવાનું, એકવાર કહી દો ને પછી.
એટલે પણ મૂર્ખા પેલા ન
મંગાજી કહી દેવું છે
હું કહી દેતા છો ને આલે છે છો ને સંજ્ઞાન પડે તો ખબર ના પડે મૂર્ખાન.
હે
મને શું પડવાનું? મને ના પડે, પેલાને પડે.
મગનભાઈ?
ના બોલા ભાઈ, શું થયું?
અમે
બે તો હા તે રાડા હું ખબર નહીં પડતી યાર મને.
જોયું છે રાજી? ઉભા ઉભા રહો. આ તું સાચું નું ભાઈ તો એવું ના આવે ઘરે. તારા બેહના બી ના આવે કે શામ ના આવે.
એટલે પણ હું મારી જોડે તો તું આવે અહીં.
હા તમે હગમ પૂછી જો, ટેમ્પો ના હતા.
આ ટેમ્પો નહીં પડી બહાર
અરે હવે તે હું મારી જોડે એમ તમે મને કહ્યું એવું? અરે તું મારા ફરા મને હે?
વાને જ કહ્યું તા.
હમ
ઓલે હોભર ને મારી વાત મૂર્ખા, આ તારા ભત્રીજાએ ફોન કર્યો તો મારા કાકા ગયા એવું.
શું બોલ? આમ લે આમ તને
એટલે
મગનભાઈ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આરે તો છે ને
એને ના મારશો.
હા
આ તો છોકરું હે, આ છોકરું હે, આ આ આ જુઓ ને
આવે પોક મેલી હતી માં ઘેર આવીને, માં ઘેર આવીને રડ્યો તો
રેડો ટેમ કે એના ગધાડો હે, બુદ્ધિ નહીં
નહીં મરી જાય.
તા
પેલા હતા ને ગોઠિયા જેવડા, એ ગોઠિયા જેવડા છે હજુ.
તું ગોઠિયા ના ના ભૂખ લાગી હે. ગોઠિયા ગોઠિયા ના કહીશ તું.
તને બધું ખવડાવે, માર ખવડાવવો પડશે અહીં.
ભૂખ લાગી હે ઘર.
શાંતિ બેસ.
મંગાજી.
હા,
એક કામ કરો, અમે ચા જબ બહાર આવો જા ઉભા થાવ, ચા લેતા આવો.
ચા ચા નાસ્તો લેતા જા.
અહીં તો ચા નાસ્તો લાવવાનો અડધી રાત થઈ.
ચમ એટલે અમે તો પચાસ કિલોમીટર અહીંયા કે બેહના મેં હતા તો તારે ચા નહીં મીકાતી?
એટલે પણ કોને બેસનામાં આવ્યા હતા?
તમારે ઊંઘ ચડી છે ભાઈ?
તો ઊંઘ જ ચડે કે યાર, કે એને મરી જા મરી જા કરીને જે ના ને એ કરતા હવે ગોઠિયા જેવો જાજે પાછો.
સૌથી વધારે આ તમે મારવાની વાત ફેલાવનારો હોય ને તે ભોણો.
હા એ
હા, અહીં બોલાવીને મારો ને બે ટપલી ખબર પડે એને.
બોલાવો ને ધીરે, તમે બોલાવશો તો આવશે એ.
અહીંયા લ્યો, માથું ખંજરો રે અગર અહીંયા આય.
તો ખંચેરું જ કે યાર.
એટલે તું મને મારવા ફરે હે?
એટલે યાર શું મારવા
તું શું કમાવ એમ?
શું માર્યું મેં યાર?
એટલે બાપ કે જવા દો કે યાર.
તું મને મારવા ફરે જ છું.
તો મારે શું શું કરે એક પેલા માન
હા, ઉપર મારી દાદા
તો ઊંઘ ચડી છે ને યાર.
ઓ મંગા,
ઊંચું જો, આમ ઊંચું જોજે.
હા
ગણેશ નહીં.
ઓ મંગા,
હા,
આ મંગો હે મંગો વડે ઊંચો નહીં હતો જોજે તાર આપણા જો વડે હતો હતો પાતા વંજો વળવાનું ચાલુ કર્યું.
એટલે સીધો બેસ.
યોગ્ય કેમ બેઠા છો?
એમને પણ મંગા તારે તો પૂછવું જોઈએ, તારે તો પૂછવું જોઈએ કે સાચુંમાં મર્યા કે નહીં, ચેક તો કરવું જોઈએ.
હે હા, ડાયરેક્ટ આઈને રડવાનું હોય?
તને કહું તને
મેં ચો કશું કર્યું તો એવું?
પણ મેં ફોનમાં પેલા ત્રણ વાર કહ્યું કે એટલે પોણી છોટી જો, એમને હલાઈ જો, બરોબર જગા.
પણ તમે આ તો ભાડા હાથે વહેલો વહેલો તૈયાર થઈ જાય ના મારે હોય તો મને મને તેવું ખબર હે, તમે બધી તેવું ખબર હોય મને.
એટલે પણ ઉભા ઉભા બોલશો ને તું. એટલે પણ
હા બોલો ને ભાઈ.
હગા, પણ થયું તું શું તમે કે મને ફોન મારવો પડ્યો? કે તમે ઉઠતા જ નતા, બહુ ઉઠાડ્યા, પાણી છોટ્યું, બધું કર્યું તો ઉઠતા નતા, એવું થયું તું શું તમારે?
અને હું અઠવાડિયે બીમાર હતો, બરાબર?
ખૂ ખૂ કરા તું, ખૂ ખૂ
એ જવા દો તમે.
ભાઈને શું કે
ખૂ ખૂ કરા તું.
અઠવાડિયે બીમાર હતો,
ચાલુ છે.
ઉભા, શું બોલો?
અઠવાડિયે બીમાર હતો, તો મારે એવું થયું તો હું ખબરો તમારી વાતનો. બે દિવસ યાર મને ઊંઘ આવતી નહીં, આ બીમાર થયા તારની તો. આ ભત્રીજો છે પણ આવી ગયો છે. આ તો ગોરીઓ હોય લઈને આવે ખાવા હતું. હવે અત્યારે ગોરી ખાઈને ઊંઘી છે તો એ લોચા પછી ઉઠું નહીં તો, પણ આ દેખાતું નહીં, જો છે જો તો એક કામ કરે, ગોરી ખાઈને ઊંઘી જવા દે. અને આવું છે જે થશે એ થશે. ગોરી ચોકે છે હું ના હતો ને.
હા,
હે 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 બેવ ધતિંગ કરો, બેવ ધતિંગ
એ ભાઈ મારો શું લે?
મારી લે, મારી લે, મારી લે.
કરો. મંગાજી હાલો એક હાલો,
આ આ
મારા જે વધનું આલો વધનું.
હાલો,
હા હા,
બસ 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 બસ, બોના મારશો તો જો ચકાજી હાલો
તમે મારે મારે મારવાનો
હાલો હાલો.
એટલે આવા તો મારવા જ આવતા હોય, ખાવા આવતા.
અરે મને શું લે, પણ મારે તમારે લઈ સંજય હું લઈને આવ્યો તો, હું બોલાવા આવ્યો તો.
તમે ડાયરેક્ટ આવું ગોરી બોરી ખવાય જોયા કીધા વગર?
એટલે મેં ભત્રીજા ખોરો પણ એ મળ્યો નહીં, ખબર નહીં રમવા નાખી જતો અડધી રાતે એ ઘેર નહીં આવતો, તો હું શું કરું?
તને ખબર છે કે તારા ઘેર તમે બે જ જણા છો, તો એવું કાકાના ઉંમર થઈ એવું મેલીને જવાય?
અમની વાત તો
હું શું કરું? મને ઊંઘ આવતી નથી પછી ગોળી જ
બારો બારો, અમની વાત તો સાચી હે. તમે સનાજી પૂછો, તમારી છોકરાની વાત મળાય એવું પૂછો તમે એમને પકડો.
હા, આજુબાજુ નક્કી ના કરવું જોઈએ પેલા? કહે મૂર્ખા હારા, આટલું ગયડું થયું તો સમજ નહીં.
એ અહીંયા ના જોવા આવે પેલા.
ગયડો થયો ગયડો.
બુદ્ધિ જ નહીં કોણાન.
એટલે ગયડો થયો, બધી વાત તમારી ખરી, પણ એને કહ્યું જેવું ને એટલે મારા મોન્યામાં આવી ગયું. રડતો તો પાછો.
એટલે પણ તારે પેલા આઈને ચેક કરી જવું તું. ડાયરેક્ટ અમે બધાને આઈને ટેમ્પો કરીને બધાને લઈને ચો આવવાની જરૂર હતી?
એટલે પણ પચાસ કિલોમીટર હું જાઉં ને આવું જેટલો ટાઈમ બગડે.
એટલે જોડે કોઈ બીજું હતું નહીં તારા નંબર કોઈને?
એટલે પાછા ફોન હે ફોન હે આઈને માર્યો હતો એ તમને આવો બે
આવે જ ને.
તા પછી
આજુબાજુ કરી હતું બીજું
આજુબાજુ કોઈ એમના ભાઈ બહેન ફોન ના મરાય?
હા, એ વાત ખરી તમારી. હા, એ મારી ભૂલ થઈ ગઈ.
આ તારી ભૂલમાં ને ભૂલમાં આજે આ તો થાર થયું.
વગર મરે કોકના બારી મેલત તમારે.
આ તો હાર થયું, વહેલા ઉઠી જાય. બાકી હું તો એમને ઉઠાડીને વાતો કરું કે હાડા લે લો એમને, બહુ નહીં રાખવા. આ તો તમે ગયા પછી ગયું ખરે તો
અત્યારે તો રાખ થઈ ગઈ હોત તમારી.
બે દાડા ફરી બે આનું રાખવા, ત્રણ દાડા બે હવા તમે પછી થોડું સંભાળવા, પછી પતી ગયું.
પછી તમે ભત્રીજો એકલો પડી જાત ને. એટલે આવા નાટક તમારે ઓછા કરવાના.
પણ મેં તો ના ટાઈમ કર્યા, કહું જ ખરો, મને ઊંઘ નથી આવતી, મેં ગોળી ખાધી, એને ખોરે પણ કઈ મળ્યો નહીં. એ આવતો જ નહીં ઘેર અડધી રાત લગીન. હું એકલો છું,
પણ આવી બધી દવાઓ લેવાની બંધ કરો.
પણ ઊંઘ ના આવે
શરીરમાં બધું સારું હે?
તો હું શું કરું? પણ.
શરીર માટે સારું કહેવાય આ બધું.
તો મિત્રો, અમે તમને પણ કહેવા માંગીએ છીએ કે કોઈ પણ પ્રકારની દવા લેતા હોય તો ડૉક્ટરની સલાહ લેવી જોઈએ અને કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો ડૉક્ટરની સલાહ લેવી જોઈએ.
દુખાવો.
એકદમ કોઈ પણ પ્રકારનું પગલું ભરવું નહીં.
અરે તને શાની ઊંઘ નહીં આવતી? તે ગોળીઓ ખાવ ખાડો.
હેડો.
મને તો ભૂખ લાગી હતી બરાબરની, ભૂખે મારી કે મારી.